હેલો ગાઈસ, હું છું તૃપ્તિ વાછાણી. કેમ છો બધા ફાર્મર? અને આજે આપણે એક એવા પ્લોટની અંદર આવેલા છીએ, ત્યાં ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક કરે છે ફાર્મર અને ત્રણ ત્રણ વર્ષથી. આ ગામ છે ઉપલેટા તાલુકાનું તલંગણા ગામ અને હરેશભાઈ બોરખતરિયા નામ છે અને ત્રણ વર્ષથી ઓર્ગેનિક જ કરે છે, પેસ્ટિસાઇડ્સ નથી કરતા. અને આની અંદર આપણે પાયાની અંદર અંગના ગોલ્ડ ભરેલું છે અને મગ પહેલો પાક હતો મગફળી હતો, તો મગફળીની અંદર પાંત્રીસ મણનું ઉત્પાદન લીધેલું છે. પછી એના ઉપર પારાની અંદર એડા સોંપી દીધા હતા, તો મગફળી નીકળી ગઈ ને મગફળીની અંદર આપણી બધી જ પ્રોસેસ થઈ હતી અને હાઈએસ્ટ ઉત્પાદન મળેલું. અને પછી મગફળી નીકળી ગયા પછી પાયાની અંદર અંગના પાયા ઉપર પાડા ચડાવવા ટાણે અંગના ગોળ નાખેલું હતું, બરાબર, ટાઈમ પીરિયડ ઉપર. પછી એનપી એક બેગ નાખેલી હતી, વીઘે એક બેગ હો, કે વીઘે એક બેગનો ફાયદો તમે જુઓ. અને પછી આપણે એમાં સીએમએસ આપેલું છે અને એનપીકે ખાતર છે, ઓલા દાણાદાર ફોર્મની અંદર આવે છે અને બેક્ટેરિયલ બેઝ આવે છે, એ આપેલું હતું. એટલે આની અંદર કાંઈ ઘટતું નથી આપણા મેનેજમેન્ટમાં. તો આની અંદર એક ખાંડ ખાંડી તો ઉતારી લીધા છે ઈડા. અને આ પછીની સિચ્યુએશન છે, તમે હરેક જગ્યાએ જોવો કે કેવી સિચ્યુએશન છે કે ઓર્ગેનિકના ફાયદા શું છે. પહેલા વર્ષે તમને જે ફાયદો થશે એના કરતાં બી પ્લસ બીજા વર્ષે ફાયદો થશે, એના કરતાં બી ત્રીજા વર્ષે પ્લસ ફાયદો થશે. એટલે કે ઓર્ગેનિક આપણે અપનાવવું જોઈએ, કોઈના કહેવાથી નહીં કે મારા કહેવાથી નહીં, પણ ખુદ અપનાવવું જોઈએ. એટલે ઓર્ગેનિક કરવું જોઈએ. અને આ આ તમે જુઓ, એસીનો ક્યારો છે, આ મગફળી કાઢ્યા, આ જો એસીનો ક્યારો છે ને આની અંદર એટલું મસ્ત ઉત્પાદન છે. અને હજી લૂમું જુઓ, એની અંદર ક્યાંય પણ હજી એટલો બધો આની અંદર નીકળશે એવી આપને દેખાય છે કે એક ખાંડી કાઢી લીધા પછી બી એટલો બેનિફિટ છે. તો તમે બધા પણ ઓર્ગેનિક કરો અને ઓર્ગેનિક તરફ વળવું જોઈએ. અને ખાસ અમારો કોન્ટેક્ટ કરો સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર. આ ફાર્મર સીડ ટુ હાર્વેસ્ટિંગ કરે છે અને ત્રણ વર્ષથી આપણી સાથે જોડાયેલા છે અને હાયેસ્ટ ઉત્પાદન લે છે. તો આવી આવા સરસના વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મારો નંબર છે nine four two nine five six seven six five zero. આવા અવનવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો. Thanks.